નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. ચોટીલા નગરપાલિકા દ્વારા કરાર આધારિત એન્જિનિયર મ્યુનિસિપલ એન્જિનિયરની ભરતી બહાર પાડવામાં આવેલી છે. તો વિગતે જોઈએ તો ચોટીલા નગરપાલિકાના તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર માટે કામચલાઉ ધોરણે અગિયાર માસ કરાર આધારિત માસિક વેતન સોળ હજાર પાંચસો ફિક્સ પગારથી મ્યુનિસિપલ એન્જિનિયર સિવિલ માટે તારીખ અઢાર બાર બે હજાર ત્રેવીસ સુધીમાં નગરપાલિકા કચેરી સમય દરમિયાન રૂપિયા દસ ફોર્મ ફી ભરી નિયત નમૂનાનું અરજીપત્રક લઈ તમામ વિગતો અને ડોક્યુમેન્ટ સાથે તારીખ એકવીસ બાર બે હજાર ત્રેવીસ સુધીમાં સ્પીડ પોસ્ટ રજિસ્ટર્ડથી અત્રેની કચેરીમાં પહોંચતા કરવાના રહેશે. ફોર્મ લેવા માટે ઓછામાં ઓછી શૈક્ષણિક લાયકાત બી બીટેક સિવિલ હોવી જોઈશે. સમય હરોળમાં રજૂ થયેલ અરજીઓના ઉમેદવારોના ડોક્યુમેન્ટ ચકાસણી બાદ લાયકાત ધરાવતા ઉમેદવારોને ઇન્ટરવ્યૂ માટે સમય તથા તારીખની અત્રેથી જાણ કરવામાં આવશે. ચીફ ઓફિસર અને પ્રમુખ દ્વારા સદર જાહેરાત બહાર પાડવામાં આવેલ છે. લાયકાત ધરાવતા ઉમેદવારો જરૂરથી અરજી કરી શકો છો. મિત્રો, ઉમરેઠ નગરપાલિકા ઉમરેઠ દ્વારા વોક ઇન ઇન્ટરવ્યૂ બહાર પાડવામાં આવેલું છે. અગિયાર માસના કરાર આધારિત I T, computer, B C A, M C A, MTech, B E, M E, બરાબર છે, બીએસસી IT, MSc IT, કોઈપણ ડિગ્રી ધરાવતા ઉમેદવાર માટે એક વર્ષનો અનુભવ હોય એમના માટે વીસ હજારના માસિક પગારથી સિટી મેનેજર તરીકેની પોસ્ટ માટેની સદર ભરતી છે. બીજી ભરતી છે સિટી મેનેજર એસડબ્લ્યુએમ માટેની, B BTech environment, B BTech civil અથવા જો એજની એજ એન્વાયરમેન્ટમાં એમઈ એમટેક હોય કે સિવિલમાં એમઈ એમટેક હોય, એક વર્ષ ડિગ્રી મેળવ્યા બાદનો અનુભવ, એમના માટે ત્રીસ હજાર માસિક ફિક્સ પગાર છે, બરાબર છે. તો એમના માટે અગિયાર માસના કરાર આધારિત ઉમરેઠ નગરપાલિકાની અંદર સદર ભરતી બહાર પાડવામાં આવેલ છે. તો આ જાહેરાત પ્રસિદ્ધ થઈ તે દિન ત્રીસમાં અરજી તથા જરૂરી શૈક્ષણિક લાયકાત, અનુભવ અંગેના પ્રમાણપત્રો તેમજ અન્ય આધાર પુરાવાઓની નકલ માત્ર આરપીએડી કે સ્પીડ પોસ્ટ દ્વારા ઉમરેઠ નગરપાલિકામાં પહોંચતી કરવાની છે. ઉમરેઠ નગરપાલિકા કચેરી, કોર્ટ કમ્પાઉન્ડમાં, મુકામ ઉમરેઠ, તાલુકો ઉમરેઠ, જિલ્લો આણંદ ત્રણસો અઠ્યાસી બસો વીસ પર મોકલી આપવાની છે. કવર પર જે જગ્યા માટે અરજી કરેલ હોય તેનો સ્પષ્ટ ઉલ્લેખ કરવાનો છે તથા સરનામું, મોબાઈલ નંબર સ્પષ્ટ લખવાનું છે. સદર અરજી પ્રમુખશ્રી, ચીફ ઓફિસરશ્રી ઉમરેઠ દ્વારા. બોરસદ નગરપાલિકા દ્વારા જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. બોરસદ નગરપાલિકા બોરસદ, તો એમના દ્વારા જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. અગિયાર માસની કરાર આધારિત નોકરી છે. એડહોક એન્જિનિયર તથા ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડના પત્રથી બે અગિયાર બે હજાર ત્રેવીસથી સિટી મેનેજર અને એસડબ્લ્યુએમ સિટી મેનેજર સરકારશ્રી દ્વારા નિયત કરેલ પગાર ધોરણ મુજબ નિમણૂક આપવા ઠરાવેલ છે, જે નીચે મુજબ છે. સિવિલ એન્જિનિયરની પોસ્ટ છે, ડિગ્રી માગેલા છે, ડિગ્રી તથા સીસીસી પાસનું પ્રમાણપત્ર છે. પગાર ધોરણ સરકારશ્રી દ્વારા નિયત કરેલ પગાર આધારિત છે. સિટી મેનેજરની પોસ્ટ છે, બી બીટેક કે એમઈ એમટેક આઈટીની અંદર, B C A, B S C I T, M S C I T કે એમસીએ કરેલું હોવું જોઈએ.
અથવા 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 છે, બધું બરાબર છે બધું. એક વર્ષ ડિગ્રી મેળવ્યા બાદનો અનુભવ અને વીસ હજાર માસિક પગાર છે. સિટી મેનેજરની પોસ્ટ છે S W M B E BTech environment, B E BTech civil અથવા તો એમઈ એમટેક એન્વાયરમેન્ટ અથવા એમઈ એમટેક સિવિલ કરેલું હોવું જોઈએ. એક વર્ષ ડિગ્રી મેળવ્યા બાદનો અનુભવ, ત્રીસ હજાર માસિક ફિક્સ પગાર છે. સદર ભરતી માટેની વયમર્યાદા પાંત્રીસ વર્ષથી ઓછી રહેશે. નિયત સમય મર્યાદામાં ઉમેદવારે સ્વહસ્તાક્ષરમાં જાહેરાત પ્રસિદ્ધ થયેથી બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી ઓફિસ સમય દરમિયાન ઉક્ત કચેરીએ રજિસ્ટર્ડ કે પોસ્ટ કે સ્પીડ પોસ્ટથી પહોંચાડવાની રહેશે. નિયત સમય મર્યાદા બાદ આવેલ અરજીઓ ધ્યાન પર લેવામાં આવશે નહીં. ઇન્ટરવ્યૂની તારીખ ઉમેદવારને ટેલિફોનિક જાણ કરવામાં આવશે. અરજી પર મોબાઈલ નંબર આપે અવશ્ય લખવાનો રહેશે. ઉમેદવારે ઇન્ટરવ્યૂ સમયે શૈક્ષણિક લાયકાતના તમામ ઓરિજિનલ પુરાવા રજૂ કરવાના રહેશે. બોરસદ નગરપાલિકા દ્વારા સદર જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. તો એક આ બોરસદની છે, એક ઉમરેઠની છે. આવી બે અરજીઓ, બેમાં સેમ જેવી જ હોદ્દો છે, સેમ જેવો જ પગાર છે અને જાહેરાતો બહાર પાડેલી છે. Gujarat State Aviation Infrastructure Company Limited A Government of Gujarat undertaking, GUJCEL Complex, near Torrent Substation, S V P I Airport, Ahmedabad, એના દ્વારા જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. GUJCEL is looking for suitable candidate for undertaking day to day operations for the following positions. પોસ્ટનું નામ છે ક્વોલિટી મેનેજર. એક વેકન્સી છે. ક્વોલિફિકેશન માગ્યું છે એની અંદર બી કરેલો હોવું જોઈએ એરોનોટિકલ એન્જિનિયરિંગ કે એના ઇક્વિવેલન્ટ ડિગ્રીની અંદર, કાં તો પછી બીએમઈસી કરેલું હોવું જોઈએ. એક્સપિરિયન્સ માગ્યો છે the DGCA norms પ્રમાણેનો, બરાબર છે. અંદર લખેલું છે એ પ્રમાણે તમારે આની વેબસાઇટ પર બધું વિગતે જોઈ લેવું લેવું પડશે અને એની સેલરી પંચાવન હજાર એમણે નક્કી કરેલી છે. બીજી પોસ્ટ છે chief operation chief of operation. Vacancy છે એક. રિટાયર્ડ પાયલોટ ચાલશે. Retired pilot from Air Force, Air India or any other airline having sufficient knowledge of flight operation and D G C A regulation. એમનો પાંસઠ હજાર પગાર છે. તો બંને બંને જે પોસ્ટ છે, એક અને બે, આઉટસોર્સ એજન્સી દ્વારા બહાર પાડવામાં આવેલી છે. તો અગિયાર મહિનાનો પીરિયડ રહેશે અને તમારું પરફોર્મન્સના આધારે એને એક્સટેન્ડ કરવામાં આવશે. પોસ્ટ નંબર એક છે, એની એજ લિમિટ ચાલીસ વર્ષ સુધીની છે, બરાબર છે. તો desired candidates may send their resumes along with one passport size photograph સાથે તમારે એમનું તમારું રિઝ્યુમ મોકલવાનું છે. Self attested photocopies of academic credentials or experience certificates or to H R department, GUJCEL Complex, S V P I Airport, Ahmedabad. Superscripting resume for the post of જે વોટ એવર તમારી જે પોસ્ટ હોય, ઓન ઓર બિફોર ઓગણીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ પહેલાં તમારે મોકલવાનું છે. તો લાયકાત ધરાવતા ઉમેદવારોએ એક ફોટોગ્રાફ અને જે શૈક્ષણિક અને અનુભવના જે પ્રમાણપત્રો હોય એને self attested photocopy GUJCEL complex, S G V P I airport, Ahmedabad પર મળી જાય એવી રીતે ઉપર સુપર સ્ક્રિપ્ટિંગ મોટા અક્ષરે લખવાનું છે, resume for the post of જે પોસ્ટ હોય એનું નામ અને ઓગણીસ ડિસેમ્બર પહેલાં મળી જાય એવી રીતે તમારે અરજી કરવાની છે. તો લાયકાત ધરાવતા ઉમેદવારો જરૂરથી અરજી કરી શકો છો. ધ્રુવિશા એચવીએસી સિસ્ટમ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા અરજી જાહેરાત બહાર પાડવામાં આવેલ છે. સિનિયર પ્રોજેક્ટ સેલ્સ બીઈ માટે બીઈ વાળા ઉમેદવાર મિત્રો અરજી કરી શકે છે. એમની જોડે B O Q preparation, estimation, planning, project coordination અને કન્સલ્ટન્ટ સાથે મિટિંગ અને આર્કિટેક્ટ એન્ડ ક્લાયન્ટ સાથેની મિટિંગ, બધું જ એવું નોલેજ હોવું જોઈએ એમના માટે. બીજી પોસ્ટ છે બીઈ માટે એચવીએસી પ્રોજેક્ટ કે સાઇટ એન્જિનિયર, બેથી પાંચ વર્ષનો અનુભવ છે પર્ટિક્યુલર સિમિલર ફિલ્ડની અંદર એસ્ટિમેશન અને પ્લાનિંગમાં, બરાબર છે. પછી ડિપ્લોમાવાળા માટે બેથી પાંચ વર્ષનો અનુભવ હોય એવા એચવીએસી ડ્રાફ્ટ્સ પર્સન્સ જોઈએ છે. આઈટીવાળા પણ ચાલી જશે. પછી તો બીકોમ હોય, સારી કમ્યુનિકેશન સ્કિલ હોય એવા એકાઉન્ટન્ટ જોઈએ છે. એસી ટેકનિશિયન જોઈએ છે. Split A C, cassetted ductable and V R F system માટેના એસી ટેકનિશિયન જોઈએ છે. એ તો આઈટીવાળા જ હોઈ શકે. સર્વિસ એન્જિનિયર કે કોઓર્ડિનેટર જે સ્ટ્રોંગ કમ્યુનિકેશન સ્કિલ અને ટીમવર્ક સ્કિલ હોવી જોઈએ અને ફ્રન્ટ ડેસ્ક ઓફિસ જોઈએ છે આસિસ્ટન્ટ, કોઈ પણ ગ્રેજ્યુએટ ચાલી જશે. વોક ઇન લખેલું છે, નવ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ તમારે ઇન્ટરવ્યૂ માટે આવવાનું છે અથવા તો ઓફિસ અવર્સમાં તમે નવ પિસ્તાલીસથી આઠના ગાળામાં તમે મળી શકો છો. સરનામું જે આપેલું છે એ સરનામા પર બસો ને તેર, second floor, Shopper Plaza, C B D, Adani Shantigram, near Vaishnodevi Circle, S G Highway, Ahmedabad પર. અને મોબાઈલ નંબર છે nine three one three nine two three four eight two. Email I D છે H R at the rate Dhruvi Shah V A C dot com. તો આ રીતે લાયકાત ધરાવતા ઉમેદવારો જરૂરથી અરજી કરી શકો છો. નેક્સ્ટ વેકન્સી જોઈએ મિત્રો આપણે. Required site building and planning engineer જોઈએ છે. બીઈ, એમઈ કે diploma ચાલી જશે સિવિલમાં ફોર કન્સ્ટ્રક્શન કંપની. એક્સપિરિયન્સ ચારથી દસ વર્ષનો અનુભવ જોઈએ. સેલરી બજેટ નો બાર, બરાબર છે. સેલરી તમારી લાયકાત પ્રમાણે મળી જશે. વોટ્સએપ કે કોલ કરો nine eight two five nine five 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 four પર. ઇલેક્ટ્રિકલ એન્જિનિયર જોઈએ છે બીજી બીજી વેકન્સીમાં. તો ઇલેક્ટ્રિકલ એન્જિનિયર diploma કે ડિગ્રી જોઈએ છે સોલાર પ્રોજેક્ટ માટે. હેમિના સોલાર સર્વિસ, મેલ આઈડી છે Hemina solar at the rate Yahoo dot co dot in પર. સરનામું છે જી ત્રણસો ને નવ, Titanium City Centre, near Sachin Tower પાસે, આનંદનગર, અમદાવાદ, બરાબર છે. મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો પચાસ નવ્વાણું ચારસો પચાસ. તો તમે ઉપરના ઈમેલ આઈડી પર તમે રિઝ્યુમ મોકલી શકો છો. તો આવી રીતની વેકન્સી છે. બીજી વેકન્સી જોઈએ તમારા માટે.
મિત્રો, સિવિલ એન્જિનિયર કે ઓટોકેડ ઓપરેટર કે પ્લમ્બિંગ કન્સલ્ટન્સી કંપની માટે જોઈએ છે. મોબાઈલ નંબર છે nine eight two four one seven four seven nine five. બીજી વેકન્સી છે સાઇટ સુપરવાઇઝર કે એન્જિનિયર તરીકે વોટરપ્રૂફિંગ કંપની માટે. લાયકાત કોઈ પણ બાર પાસ કે diploma કે બીઈ સિવિલવાળા ચાલી જશે. ચાલીસ હજાર સુધીની સેલરી આપવામાં આવશે આવડત મુજબ અને ઇન્ટરવ્યૂ ચૌદ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ છે, સમય દસથી ચાર. ઇથિયોસ એન્વાયરો સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડ, બસો પંદર, સિમર્સ હોટલ, યલો લાઇમની સામે, સરખેજ શાંતિપુરા રોડ, સરખેજ, અમદાવાદ પર ઇન્ટરવ્યૂ છે. તો આ સરનામા પર પહોંચી જશો. મોબાઈલ નંબર છે nine zero five four nine eight two six three six. બીજી વેકન્સી જોઈએ તો ઇલેક્ટ્રિકલ એન્જિનિયરની જરૂરિયાત છે. ગવર્મેન્ટ ટેન્ડર કોસ્ટિંગ અને અપલોડિંગ માટે ઇલેક્ટ્રિકલ એન્જિનિયરની જરૂરિયાત છે. મોબાઈલ નંબર છે nine eight two four zero double two eight three six. બરાબર છે? તો આવી રીતની વેકન્સીઓ છે. બીજી વેકન્સી જોઈએ તો મિત્રો, મહેસાણામાં છે, એન્જિનિયર જોઈએ છે. મહેસાણા સ્થિત બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન તથા રિનોવેશન સાઇટ માટે અનુભવી diploma કે બી સિવિલ એન્જિનિયર જોઈએ છે. કોન્ટેક્ટ નંબર છે eight four six zero five two double three five two અથવા તો nine eight nine eight seven one five zero nine zero પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. બીજી વેકન્સી જોઈએ તો ઇલેક્ટ્રિકલ એન્જિનિયર જોઈએ છે. હરિઓમ ઇલેક્ટ્રિકલ અમદાવાદ ખાતે કન્સ્ટ્રક્શન સાઇટ પર અનુભવી ઇલેક્ટ્રિકલ એન્જિનિયર જોઈએ છે. વાયરમેન પણ જોઈએ છે. તો નંબર છે છે nine five three seven four zero four triple seven પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો સદર જાહેરાત પર તમે લાયકાત ધરાવતા ઉમેદવારો ચોક્કસથી અરજી કરી શકો છો. મોબાઈલ નંબર પર ફોન કરીને પૂછી શકો છો. આભાર સાથે જય હિન્દ, જય ભારત.